સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગ દ્વારા અવારનવાર દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવતી રહેતી હોય છે, ત્યારે શહેરના ભટાર, jamnagar પાસે ફૂટપાથ પર વિક્રેતાઓ કાચી કેરીનું વેચાણ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકાનું દબાણ ખાતું દબાણ દૂર કરવા ગયું હતું, ત્યારે કેરી વિક્રેતાઓ, દબાણ ખાતાના કર્મચારી અને પોલીસ કર્મીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી શરૂ થઈ ગઈ હતી. કેરી વિક્રેતાઓના પરિવારે પોતાનો માલ સામાન બચાવવાનો ખૂબ પ્રયાસ કર્યો હતો, તો બીજી તરફ વેપારીની પત્ની પણ રોજી રોટી કમાવવા માટે કર્મચારીઓ પાસે આજીજી કરતી રહી હતી.
વેપારીનો માલ દબાણ ખાતું લઈ જતા પરિવારના સભ્યો સાથે ઝઘડો જોતા કેરી વિક્રેતાની પત્નીના આંખમાં આંસુ સરી પડ્યા હતા. કેરીનો વેપાર કરીને સિઝનમાં બે પૈસા કમાવાનું વિચારતા વિક્રેતાઓની આફત આવી હતી. મહિલા રડતા રડતા આજીજી કરતી રહી, પરંતુ દબાણ ખાતાના કર્મચારીઓએ પોતાની કામગીરી પૂર્ણ કરી રહી હતી. દબાણ ખાતા અને કેરી વિક્રેતાઓની વચ્ચે માથાકૂટ થતાં ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે જે રીતે દબાણ ખાતાએ જોર જબરજસ્તીથી કેરી વિક્રેતાઓને દબાણ દૂર કરવા માટે મજબૂર કર્યા હતા, તેને લઈને લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. તેમજ અત્યારે જ અમે અમારો સામાન અહીંથી લઈ જઈએ છીએ અને ફરીથી અહીં વેચાણ નહીં કરીએ, આ પ્રકારની બાંહેધરી આપી હતી. છતાં પણ દબાણ ખાતાના કેટલાક અધિકારીઓ જાણે જીદે ચડ્યા હોય તે રીતે વર્તન કરતા દેખાયા હતા. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં મહાનગરપાલિકાના દબાણ વિભાગ અલગ અલગ વિસ્તારોમાં દબાણો દૂર કરવા જાય છે ત્યારે ઉગ્ર બોલાચાલી કે ઝપાઝપી થતી હોય છે. દબાણ દૂર કરવું એ સારી બાબત છે, પરંતુ ઘણીવાર દબાણ વિભાગ દ્વારા જે અભિગમ અપનાવવામાં આવતો હોય છે તેની ટીકા પણ થતી રહે છે. ભટારમાં કેરી વિક્રેતાઓએ વારંવાર આજીજી કરી છતાં પણ દબાણ ખાતાના અધિકારીઓએ લોકોની વાત માની નહીં અને પોતાની કામગીરી પૂર્ણ કરી હતી, જેમાં કેરી વિક્રેતાઓ અને પોલીસ કર્મચારીઓ વચ્ચે ઝપાઝપીનો દ્રશ્ય પણ સામે આવ્યા હતા.
સુરતના